ભગવાન શિવજીના શિવાલયમાં દીપમાળા આપણા જ્ઞાનને પ્રજ્વલિત કરે છે આપણા જ્ઞાનને જાગૃત કરે છે ક્યારેક તો દીપમાળા કરી એક સો દીવા પ્રગટ કરી પણ સોમવાર હોય ત્યારે પણ માણસોને ગોતવા નીકળવા પડે છે કે આજે આજ કોના તરફથી આપણે દીપમાળા કરશું ત્યારે ગામમાં કોઈ એકાદ બે માણસો હોય કે એમ કહે પૂજારી બાપા અમારા તરફથી દીપમાળા કરજો તમે જે રૂ આપે એ દિવેલ આપે અને પૂજા ને આખો દિવસ મહેનત કરે બતી બનાવે વ્યવસ્થા કરે ને પછી પછી આરતી દીપમાળા પ્રજ્વલિત કરે આ દીપમાળા કરવાનો પણ મહિમા છે ત્રિયોદશ્ય નું વ્રત કરવું જોઈએ સોમ આ સરે નિશી ભોજન સોમવારે પણ નિરાહાર રહેવું જોઈએ અને સંધ્યા સમયે ભગવાન મહાદેવ દર્શન કરીને અને અલ્પાહાર કરવો જોઈએ આજે સોમવાર નો મહિમા દરેક માણસે કોઈ ના કોઈ વ્રત કરવા વ્રત કરવાથી આપણું મન આપણું ચિત્ત ભગવાન રહે છે આપણું કોઈ વ્રત કર્યું હોય તો આપણું ચિત્ત ક્યાં રહે આપણું મન ક્યાં રહે એ ભગવાનમાં રહે કે આજ મને વ્રત છે આખો દિવસ આપણા મનના તરંગો ભગવાન સાથે જોડાયેલા એટલા માટે વ્રતનો મહિનો છે ब्रह्मा जी कहेछ नारद विराजो हूं तुमने महादेव ने कथा कह अरे पिता ब्रह्मा પોતાના પુત્ર नारदને ભગવાન મહાદેવની કથા કહે છે અને શિવ કથાનો પ્રારંભ થાય છે કેટલું સુંદર દિવ્યતા ભરેલું લાગે પિતાની વાત દીકરો બેઠો બેઠો સાંભળતો હોય એ ઘર એ વ્યવહાર કેટલો સુંદર રૂડો લાગે અત્યારે તો બાપ દીકરાના વચ્ચે હામાં ઉભો રહેવાનો અવસર નથી દીકરો બેઠો તો બાપ હામો ઉભો રહે ને બાપ હોય તો દીકરો કેવા આપણા વ્યવહાર કથળાઈ ગયા છે ઘણી જગ્યાએ બાપ દીકરો સાથે બેઠા બેઠા મીઠી ને મધુર વાતો કરતા હોય ત્યારે એમ લાગે કે કલયુગ નથી આ સતયુગ છે અમે ઘણી બધી કથાઓ પણ એવી કરી કે બાપ દીકરો બેઠા બેઠા સાથે બેઠા બેઠા કથાનું શ્રવણ કરે કેવું સરસ લાગે અને દરેક યુવાને યાદ રાખવાનું છે આપણા માટે કોઈ પ્રગટ મહાદેવજીનું સ્વરૂપ હોય તો પિતાજ હો પિતા જ હોઈ શકે છે પિતાથી મોટા ભગવાન કોણ માએ તો કાખમાં ઉપાડ્યા છે પિતાજી તો કંધા પર ઉપાડ્યા છે પિતાજી કાખમાં ના બેસાડે પિતાજી પોતાના કંભા પર બેસાડે આપણેનું માથું પકડીને બેઠા છે આમાં ઘણાના અવસર મેળવ્યો છે કે મેળા મંડપ જોવા ગયા હોય કોઈ જગ્યાએ ચાલતા ચાલતા જવાનો હોય તો પિતા છે એ પોતાના ખંભા પર પોતાના દીકરાને બેસાડે છે અને બાપ શું બેટા મારું માથું પકડી રાખજો અને બે હાથ થી આપણે બાપાની પાઘડી અથવા બાપના વાળ પકડી રાખે આવો આપણે નાનપણમાં સૌનો અનુભવ થયો છે એ પિતા છે તેથી બહુ હૃદયથી કહું છું આપણા વ્યવહારથી આપણા વર્તનથી અને આપણા જીવનથી જો આપણો પિતા પ્રસન્ન હોય તો સમજી લેવું કે જીવનમાં આપણે સફળ છે અને ધન સંપત્તિ વૈભવ હોય પદ પદવી હોય પણ આપણા વ્યવહારથી આપણા પિતા જો પ્રસન્ન ન હોય આપણા પિતા રાજી ન હોય તો સમજી લેવું ધન સંપત્તિ પદ પદવી હોવા છતાં આપણે જીવનમાં સફળ નથી સફળ પુરુષ કોને સમજવું જમીન જાગીર પદ પદવી ધન સંપત્તિ નહીં નહીં સંસ્કાર સંપન્ન એનો વ્યવહાર એ જીવનની મોટી સફળતા છે માના ગુણ તો સૌ ગાય છે કે માના ઋણમાંથી કોઈ મુક્ત ન થઈ શકે તો માના ઋણમાંથી મુક્ત ન થઈ શકે તો પિતાના ઋણમાંથી મુક્ત થઈ શકાય બાપના ઋણમાંથી મુક્ત થઈ શકાય માએ રોટલો ઘડીને ખવડાવ્યો પણ બાપ કમાઈને લાવ્યો ત્યારે માએ ઘડ્યો ને તેથી આપણા આખા પરિવારનું ભરણ પોષણ કરનારા આપણો પિતા આપણા આખા કુટુંબનો તારણહાર પિતા છે. પિતા પ્રત્યેનો ભાવ ગીત છે. પિતા પ્રત્યેનો ભાવ વ્યક્ત કરવાનું એક સુંદર ગીત છે. બહુ સુંદર શબ્દોથી ભંડારેલો છે. ગુજરાતીમાં છે. કે પિતાનો કેટલું યોગદાન છે આપણા જીવનમાં તેનું સુંદર શબ્દ ચિત્ર કોઈ કવિએ પ્રસ્તુત કર્યું છે. સુંદર છે. અને બાપના અરમાનો કેટલા હોય કે હું ભણ નથી શીખ્યો પણ મારો દીકરો ભણવો છે. સારી સ્કૂલ માં આપણે એડમિશન અપાવે પિતા પોતે સાદો મોબાઈલ વાપરે સારો સ્માર્ટ મોબાઈલ પોતાના દીકરા દીકરીઓને આપે કે મારો દીકરો ભણે મારી દીકરી ભણે અને ગામડામાં રહેતા માણસો મારી ખૂબ પ્રાર્થના છે દીકરા દીકરી નું ભણાવવા જોઈએ ગામડાઓમાં આપણે ફરીએ ત્યારે આપણને એમ થાય કે વાડીઓમાં રહેતા દીકરા દીકરીઓ ક્યાં ભણવા જતા હશે એમની રેણી કેણી કેવી હશે એનો વ્યવહાર કેવો છે એની ખાણી પીણી કેવી છે અને જ્યાં સુધી ભણતર નહીં વધે ત્યાં સુધી જીવનમાં કોઈ પ્રકારે આપણે સમાજની વચ્ચે પ્રકાશિત નહીં થઈ શકે ભણતર વધવું જોઈએ ભણતરની બહુ જરૂર છે આ વ્યવસ્થાની પણ કોઈ જરૂર છે એવી કે ફરજિયાત છોકરાઓ ભણે આમ તમે જો તમારે એમાં તો ટેલિવિઝન આવી કે નથી હોય તો જોજો આમાંથી આપણે માણસોને બહાર કાઢવાના છે તો આપણો સમાજ બગીચામાં ખીલેલા ફૂલ જેવો દેખાશે જો શિક્ષણ ઉપર આપણે સૌ સાવધાન નહીં રહીએ તો કઈ નથી થઈ શકે તેથી આપણે ભણાવ્યા આપણા પિતાએ આપણે પગભગ કર્યા આપણા પિતાએ આપણા બાપે કર્યા છે તેથી આ પિતાના સન્માનમાં થોડી પંક્તિઓ છે આપણા પિતા પ્રત્યેનો ભાવ છે મા પ્રત્યેનો તો આપણો ભાવ વ્યક્ત હોય જ પણ પિતા આપણા માટે કમ નથી આપણે માનવ વધારે મહાત્મે જરૂર માએ આપણને જન્મ આપ્યો છે માતાનું દૂધ પીતું છે પણ પિતાની છત્ર છાયા પિતા આપણો કવચ છે પિતા આપણી ઢાલ છે પિતા આપણો રક્ષક છે એ પિતા પ્રત્યેનો આપણો સન્માન છે તેથી તેથી મારા યુવાન ભાઈઓને બહેનો ને સૌને મારી પ્રાર્થના છે આપણું જીવન આપણું વર્તન આપણો વ્યવહાર આપણા પિતાના રાજીપા માટે હોવો જોઈએ આપણી વર્તન થી આપણી વાણી થી આપણા વ્યવહાર થી આપણો બાપ પ્રસન્ન હોવો જોઈએ એવું સુંદર આપણું જીવન હોવું જોઈએ કે આપણા નામનો ગૌરવ કરે આપણો બાપ ગૌરવવંતો આપણે તો આપણા જીવનને ગૌરવ પાવીએ પણ આપણું નામ લે ને આપણો જે બાપ હોય પોરહ કરે એ મારો દીકરો છે આજે ગમે એ રીતે દિનેશભાઈ એટલું ભવ્ય દિવ્ય આયોજન કર્યું પણ ગેલા બાપાને ગૌરવ તો થતું જ હોય છે કે વાગડમાં જે કોઈ અત્યાર સુધીમાં કરી ન શીખવું એ મારા દીકરાએ કરી બતાવ્યું છે એ ગેલા બાપાને ગૌરવ તો થાય જ છે એ ખખોડી મોખોડી એ ભાભા એ દાદા મેં તો જોયા કે દિનેશભાઈ કે અમારા પિતાજી છે અંદરથી તેને કેટલો પર્વ થતો આનંદ થતો હોય છે અને કોઈ પણ બાપ હંમેશા દીકરાની પ્રગતિથી રાહ અને બાપ છે ને દુનિયામાં કોઈથી હારવા તૈયાર ન થાય પણ પોતાના દીકરાને એટલે હારવા માટે તૈયાર છે કે મારા કરતા મારો દીકરો સવાયો હોવો છે આ આ એક પિતાનો સભા છે તેથી મારા ભાઈઓને પણ યુવાનોને પણ પ્રાર્થના મારી બહેનોને પણ પ્રાર્થના છે પિતાનું ગૌરવ વધારે ગૌરવ વધારું નથી કારણ પણ આપણા પિતાના ગૌરવમાં કોઈ જગ્યાએ કલંક ન કોઈ જગ્યાએ ખલેલ ન પહોંચે ગૌરવમાં કોઈ જગ્યાએ કલંકિત ડા ન આપે એટલી તો કાળજી રાખીએ દીકરો સમાજમાં સારું કામ કરતો હોય સારું કાર્ય કરતો હોય તો બાપને કેટલું ગૌરવ હોય અને દીકરો ગામમાં પીણ નીકળતો હોય બાપની કેટલી મોટી વેદના હોય છે

પિતાએ આપણા માટે શું નથી કર્યું એ મોટો પ્રશ્ન છે નાનપણ ને યાદ કરો બાપની આંગળી પકડી અને પિતાની સાથે દોડતા હતા સાંજે સમય કાઢી અને પિતા પાસે થોડોક સમય વિતાવજો પિતાની થોડાક જીવનના અનુભવોની ની વાતો સાંભળજો શક્ય હોય તો પિતાજીના ચરણ દબાવજો તેની સેવા કરજો તેનો સથવારો બનજો તેની લાકડી બનજો તો કે તમે શું તો ડાયા માણસો છો વૃદ્ધ અવસ્થામાં બાપને કોઈ મિષ્ટાન ભોજનની જરૂર નથી કોઈ સુંદર સુંદર બ્રાન્ડેડ વસ્ત્ર પહેરવાની તેને જરૂર નથી વૃદ્ધ અવસ્થામાં બાપને હથવારાની જરૂર છે બુઢાપામાં બાપની બાજુમાં દીકરો ઉભો હોય ને તો બાપને લાગે હું સુરક્ષિત છું તેથી બહુ હૃદયથી મારા યુવાન ભાઈઓને કહું છું જીવનના હજારો ને કરોડો કરોડો કામ છોડી અને બાપની સેવા કરજો મહાદેવ તમારા પર અમૃતનો વરસાદ વરસાવશે શંકર ભગવાન રાજી આપણે આપણા બાપને સાચવી શકતા જગતના બાપને સેવા કરવા માટેની પૂજા કરવા નહીં નહીં આપણું જન્મદાતા આપણું પિતા છે આપણા માટે મહાદેવનું સ્વરૂપ છે એનો આદર એમનો રાજીપો એમની પ્રસન્નતા એ જ ભગવાન શિવની પ્રસન્નતા છે બાપના પૈસે દીકરો પિકનિક મનાવા જાય એ દીકરો મહાન નથી બાપના પૈસે લીલા લે કરતા હોય ઘણા બાપના પૈસે દીકરો ફરવા માટે નીકળવી પડે એ દીકરો મહાન નથી પણ દીકરો કઠોર પુરુષાર્થ કડી મહેનત કરી અને ધન કમાય અને પોતાના મા બાપને એમ કહે કે આલો હું તમને યાત્રા કરવા લઈ જાઉં એ દીકરો વંદનીય છે એ દીકરો છે કમાણથી લાપ ને યાત્રા કરાવે પોતાની કમાણથી પિતાજીને લેર કરાવે તેથી માના ઋણમાંથી જે રીતે મુક્ત ન થઈ શકાય એવી રીતે પિતાના ઋણમાંથી મુક્ત ન થઈ શકાય પિતાનું પણ એટલું જ યોગદાન આપણા જીવનમાં છે માથે થોડું પણ ઓછું નહીં ગમે તેવો બાપ દુર્ગુણી હોય પણ આપણું કર્તવ્ય છે આપણા બાપને આપણે સેવા કરવી ગમે અવસ્થામાં ગમે હાલતમાં ગમે ગમે તેવો ગમે રીતે હોય પણ પુત્રનો ધર્મ છે હંમેશા પિતાને રાજે રાખવા પિતાની સેવા કરવો અંતિમ પંક્તિ પૂરી બોલે છે છે બાપને કહે હું જયારે નાનો હતો ત્યારે જે જે મારી ઈચ્છાઓ હતી એ પિતાજી તમે પૂરી કરે છે મેં જે માગ્યું પિતાજી તમે આપ્યું છે મને તમે તમારા માટે નથી વિચાર્યું મારા માટે વિચાર્યું છે

આપને એમ કહે પિતાજી તમારા જે જે અધૂરા કામો છે હું પૂરા કરીશ તમારી જે અપેક્ષાઓ જે બાકી રહી ગઈ છે હું પૂરી કરીશ કેટલી સુંદર પક્તી છે દીકરો જ્યારે બાપને આવી રીતે કહેતો બાપ કેટલો રાજી થાય કેટલી સુંદર પક્તી તારા અધૂરા કામ હવે હું પૂરા કરીશ દીકરો કહે છે જના ઘરમાં જેનો બાપ જીવિત હોય છે એના તો મોટું ભાગ્ય કયું હોઈ શકે છે ભાઈ બાકી એક બાપની આંખો બંધ થઈ જાય એમાં પહાડ ખોળી નાખો તમે એ પિતા ફરી મળવાનું નથી એ પિતાનો અવાજ પણ સાંભળવા નહીં મળે અને મર્યા પછી તમે પિતા જતો રહે પછી તર્પણ કરો ને ગયા તીર્થ જાઓ ને પછી કહીએ કે પૂજા અર્ચન કરો ને પિતૃ તર્પણ કરો ભાગવત ભગવત કથાના આયોજનો કરો ને શિવ કથાના આયોજન નહીં નહીં જીવિત પિતાની પ્રસન્નતા એ પિતાનું મોટામાં મોટું તર્પણ છે આપણા વ્યવહારથી આપણી વાણીથી આપણા વર્તન નર્તન થી આપણા પિતાની પ્રસન્નતા એ શ્રેષ્ઠ પિતૃ તર્પણ છે તેથી આપણા ઘરમાં જો આપનો જીવિત પિતા હોય તો આપણા જેવું કોઈ ભાગ્યશાળી વ્યક્તિ નથી પિતા આપણે છત્ર છાયા છે પિતાની સકારાત્મક ઉર્જા આપણા જીવનમાં મોટી સફળતા દેતી હોય છે આ ઉર્જા બહુ કામ કરે છે દૂર દૂર તેના દીકરો હોય પણ પોતાની સકારાત્મક ઉર્જા એ દીકરાને ખૂબ વેગ આપતી હોય છે માતાની સકારાત્મક ઊર્જા પોતાના દીકરાને જીવન આપતી હોય છે હવે એટલું જ આપણે વૈજ્ઞાનિક ઢપથી સમજી શકીએ છીએ પેસમાં રહેતો સ્કાય લેબ રોકેટ જે આકાશની અંદર યંત્રો ફરે છે ધરતી પર બેઠા બેઠા વૈજ્ઞાનિકો રિમોટ કંટ્રોલથી તેને ઠીક કરી શકતા હોય એક યાંત્રિક સાધનથી

જીવન કથા એ વ્યવહારને સકારાત્મક બનાવે છે એ છે કથા કથા આધ્યાત્મિક મોટિવેશન છે કથા સાંભળવાથી પુણ્ય મળે ન મળે એક વસ્તુ અલગ છે કથા સાંભળવાથી ફળ મળે કે ફળ ન મળે એ પણ વિચાર એક અલગ છે કથા સાંભળવાથી કોઈ ફળ મળે કે ના જરૂર કીધું ફલમ વખતું ન શોખનો મેં કથા સાંભળવાથી જે ફળ મળે છે તેનું વર્ણન વર્ણન ન કરી શકાય એવું સ્વયં બ્રહ્માજી બોલ્યા છે પણ ધારણા પ્રમાણે એ વિચાર આપણે કરી શકીએ કથા સાંભળવાથી ફળ મને ન મળે પણ કથા સાંભળ્યા પછી કોઈ સારી સાથી સારી સારી વાતો ગ્રહણ કરીએ તો કથા સાંભળવાથી ફળ મળે કે ન મળે પણ કથા સાંભળવાથી જીવન નિષ્ફળ ન જાય એકદમ પાકો ભરોસો છે શ્રવણ કરવાથી જીવન નિષ્ફળ ન બને જીવન આપણું ભલે થાય છે ભૂલે ફાલે આજે બ્રહ્માજી કહે છે નારદ બિરાજો હું તમને મહાદેવ ની કથા કહું બ્રહ્માજી પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે અને પુત્ર નારદ ભગવાન મહાદેવની કથા સંભળવા માટે બિરાજે છે અને બ્રહ્માજી ભગવાન શંકરજીની વંદના કરે છે કારણ કે બ્રહ્માજી મહાદેવના પરમ ભક્ત છે

કયા આ રૂપ ને હું પરણામ કરું આ બ્રહ્મજી ની મનોદશાચ ને જોવું અનંત રૂપ અને શિવ કોઈ એક રૂપ તો નથી અનંત રૂપ છે